હું શિવાંગ જેઠવા તથા મારા friend circle the D D boys group Shri Bhoi જ્ઞાતિ સમસ્ત જામનગર હોળિકા મહોત્સવ બે હજાર ચોવીસના કન્વીનર ગ્રુપ છીએ. દર વર્ષે આ જવાબદારી કોઈના કોઈ ગ્રુપને અમારી જ્ઞાતિ તરફથી સોંપવામાં આવે છે અને આ પાછળ દેખાય તે પચીસથી ત્રીસ ફૂટનું પૂતળું જે ઊભું કરવાની જવાબદારી તથા તેમજ હોળિકા ચોક સુધી પહોંચાડવાની જવાબદારી કોઈ પણ ગ્રુપને અમને જ્ઞાતિ તરફથી મળેલ હોય છે. આ પૂતળું બનાવવા માટે ઓછામાં ઓછો એકથી દોઢ મહિનાનો સમય લાગે છે, જેમાં ટોટલી ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ વપરાય છે, જે કોઈ વસ્તુઓ પર્યાવરણને નુકસાન કરતી નથી. આ મહોત્સવ અમારા છેલ્લા સડસઠ વર્ષથી ઉજવાય છે અને આ અડસઠમું વર્ષ છે. આ જ રીતના તમે જોઈ શકો છો, એ જ રીતના દર વર્ષે છેલ્લા સડસઠ વર્ષથી આ અમારા જ્ઞાતિના નાના મોટા ભાઈઓ બહેનો વડીલો આ જ રીતના આ હોલિકાનો મહોત્સવ ઉજવે છે. તમે જોઈ શકો છો કે બધા માનતા રાખે છે હોલિકા માતાની. જેને સંતાન ના થતું હોય, આવી માન્યતા છે, વર્ષો જૂની માન્યતા છે કે જેને સંતાન ન થતું હોય તો તે હોલિકા માતાની માનતા માને છે અને હોલિકા માતા એનું માનતા પૂરી કરે. અત્યારે આજે અત્યારે જે પ્રોસેસન છે તે હોલિકા માતાનું પ્રોસેસન.
मौसम है आयो जिले ले, मस्ती में मस्ती में आयो आयो जिले ले, रंग उड़े मस्ती का, ख्वाबों में खो के जियो, दीवाने हो के जियो, जीने का ले लो।
નામ શ્વેતા યોગેશ રાઠોડ છે. અહીંયા અમારે ઘણા વર્ષોથી હોળીનો કાર્યક્રમ ચાલુ છે. એમાં અહીંયા છે ને એ લોકો માનતા લે છે, એ લોકોને માનતા જ ફરે જ છે. ગમે તમે શ્રદ્ધાથી કરો એટલે તમારી માનતા પૂરી થાય જ છે. અને આ ઘણા વર્ષોથી આ ચાલી રહ્યો છે પ્રોગ્રામ. જેના ઘરે બાળક ના હોય એને પણ આ આ લોકો આ હોળી માતાને માનતા લે તો એની એની સાડીની માનતા લે તો એ લોકોને પૂરી થાય છે. હોળી માતાને વાતે ગાતે લઈ જાય છે, બરોબર? રાતે એનું દહન થશે. હા.
અત્યારે આ દિવસ.